તો નમસ્કાર મિત્રો, ખેડૂત પોર્ટલમાં આપનું સ્વાગત છે અને હું છું આપનો મિત્ર ઉમંગ. હવે મિત્રો, આજના વિડીયોની અંદર મારે તમને ખૂબ જ કામની માહિતી આપવાની છે. ખેડૂતો આખી દિવાળી દરમિયાન રાહ જોઈને બેઠા હતા કે બે હજાર રૂપિયાનો પીએમ કિસાન યોજનાનો હપ્તો ક્યારે આવશે. તો મિત્રો, બે હજાર રૂપિયાના પીએમ કિસાન યોજનાના એકવીસમા હપ્તાને લઈને સૌથી મોટી જાહેરાત આવી રહી છે. પાકી ક્લિયર કટ તારીખો વિશે વાત કરવાની છે આજના વિડીયોની અંદર. અને બીજા નંબર ઉપર મિત્રો આપણી પાસે ઘણા બધા પોઈન્ટ સામે આવી રહ્યા છે. હવે પછી શું થવાનું છે, કઈ તારીખે હપ્તો આવવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે પીએમ કિસાન યોજનાનો જે એકવીસમો હપ્તો છે તે દિવાળી પહેલા જ આવી જવાનો હતો ખેડૂતોના ખાતામાં, પરંતુ ત્યાર પછી મિત્રો જે છે તે કંઈક બે ત્રણ નવા કારણો સામે આવ્યા કે જેનાથી હપ્તો થોડો લેટ થયો છે. પરંતુ હવે મિત્રો આવનારા પંદર દિવસની અંદર હપ્તો તમારા ખાતામાં જમા થઈ જવાનો છે. ઇવન કહી શકો કે દસ દિવસની અંદર જ હપ્તો તમારા ખાતામાં જમા થઈ જવાનો છે. કઈ તારીખે થવાનો છે એના વિશે આ વિડીયોની અંદર ક્લિયર કટ માહિતી તમને મળી જવાની છે. સાથે જ મિત્રો માત્ર ને માત્ર આપણે હપ્તો કઈ તારીખે મળશે એના વિશે વાત નથી કરવાની, પરંતુ આપણે બીજા પણ ઘણા બધા મુદ્દાઓ વિશે અહીંયા માહિતી લખીને આવેલા છે. બીજા મુદ્દા જેમ કે મિત્રો કયા લોકોને હપ્તો નહીં મળે, અને સાથે જ મિત્રો બે હજાર રૂપિયાનો આવનારો હપ્તો મેળવવા માટે તમારે એક બે પોઈન્ટ એવા છે કે જે ક્લિયર કરવા પડશે. એવી કઈ વસ્તુ છે કે જે તમારે નથી કરવાની કે જેનાથી ડાયરેક્ટ તમને હપ્તો મળી જાય. તેની સાથે સાથે મિત્રો તમને જણાવી દઈએ તો પચીસ થી લઈને ત્રીસ ઓક્ટોબરની વચ્ચે જે વરસાદની આગાહી હતી તેની વચ્ચે આખા ગુજરાતની અંદર જળબંબાકાર પૂરની પરિસ્થિતિ જેવા વરસાદો આવ્યા છે. અને ત્યાર પછી મિત્રો જણાવી દઉં, ભાવનગર અને અમરેલી જિલ્લાની અંદર મિત્રો અમુક અમુક ભાગોમાં તેર થી લઈને પંદર ઇંચના વરસાદો પડતા દિવાળી પછી ભારે નુકસાન થયું છે. તો આ નુકસાનને લઈને પણ મિત્રો સરકાર તરફથી પાક નુકસાન સહાયને લઈને સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. તો એના વિશે પણ મિત્રો માહિતી મારે તમને આપવાની છે આજના આ મહત્વના વિડીયોની અંદર. મિત્રો વિડીયો ખૂબ જ કામનો છે, ખૂબ જ ઉપયોગી છે, જેથી કરીને મિત્રો વિડીયોને અંત સુધી જોતા રહેજો, કારણ કે આવા જ લોક ઉપયોગી વિડીયો જે છે તે મિત્રો આપણે આ ચેનલ ઉપર તમને દેખાડવામાં આવતા હોય છે અને આ બધી માહિતી અમે અહીંયા clear cut A to Z માહિતીઓ લખીને આવેલા છે. તો એક પછી એક મિત્રો આપણે બધી જ માહિતી વિશે વાત કરીએ તેના પહેલા સૌથી પહેલા મિત્રો તમે આ Khedut Portal ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આપણી આ ચેનલ ઉપર આવા જ ઉપયોગી વિડીયોઝ જે છે તે મિત્રો આપણે મૂકતા હોઈએ છીએ અને જરૂરી માહિતી પણ તમને મળી જતી હોય છે આપણી આ ચેનલ ઉપર. તો ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જજો. તો ચાલો મિત્રો, સૌથી પહેલા હું તમને શરૂઆત કરીને માહિતી આપું કે કઈ તારીખે આવી શકે આવનારો પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો, એટલે કે દિવાળી ઉપર જે હપ્તો આપવાનો હતો તેમાં થોડું ઘણું લેટ થયું છે, તો હવે કઈ તારીખે આવી શકે? તો સૌથી પહેલા મિત્રો અહીંયા જે તારીખો વિશે મિત્રો સામે આવી રહી છે તારીખો તેને લઈને મિત્રો જણાવી દઈએ કે બિહારની ચૂંટણી મિત્રો જે છે તે હવે નજીક છે. તો એટલા માટે હું તમને જણાવી રહ્યો છું, કારણ કે આ ચૂંટણીને લઈને પણ સૌથી મોટા સમાચાર અહીંયા તમે જોઈ શકો સ્ક્રીન ઉપર કે છ થી લઈને અગિયાર તારીખ વચ્ચે બિહારની અંદર ચૂંટણી યોજાવાની છે અગિયારમા મહિનાની અંદર, એટલે કે નવેમ્બર મહિનાની જે મિત્રો છ થી લઈને અગિયાર તારીખ છે તેની વચ્ચે બિહારની અંદર મિત્રો વિધાનસભાની ચૂંટણી છે. અને સૌથી મોટા ચાન્સ મિત્રો કે આવી જ્યારે ચૂંટણી હોય છે કે આવા જ્યારે કોઈ પણ મિત્રો કાર્યક્રમો હોય છે ત્યારે મિત્રો સરકાર તરફથી હપ્તા આપવાના ચાન્સ સૌથી વધારે બનતા હોય છે. તો મારું તમને કહેવાનો મતલબ એવો છે કે છ તારીખ આસપાસ એટલે કે છ થી અગિયાર તારીખ વચ્ચે જે બિહારમાં ચૂંટણી છે તેની આસપાસ અથવા તો છ તારીખે તમને આ હપ્તો મળી શકે, અથવા એના પહેલા પણ મળી શકે, અથવા છ થી ચૌદ તારીખની વચ્ચે પણ તમને મળી શકે. તો કહેવાનો મતલબ મિત્રો મારો એવો છે કે નવેમ્બર મહિનો જે આવી રહ્યો છે, એટલે કે અગિયારમો મહિનો છે દિવાળી પછીનો હવે, તો એ મહિનાની અંદર મિત્રો શરૂઆતના પહેલા અઠવાડિયાની અંદર પીએમ કિસાન યોજના અંતર્ગત એકવીસમો હપ્તો તમારા ખાતામાં આવશે, તેના સૌથી વધારે ચાન્સ છે. જો કે મિત્રો સરકારે હજુ ઓફિશિયલી ડેટ એનાઉન્સમેન્ટ કરી નથી, જ્યારે કરશે ત્યારે એનો પણ વિડીયો બનાવીને હું તમને તાત્કાલિક આ ચેનલ પર આપી દઈશ. તો એ વિડીયો મેળવવા માટે પણ ચેનલ સાથે બનેલા રહેજો અને જોડાયેલા રહેજો. તો મિત્રો મેં તમને તારીખની વિશે માહિતી તો આપી દીધી, ત્યાર પછી હવે હું તમને જણાવું કે કેટલા રૂપિયાની રકમ ખેડૂતોના ખાતામાં જમા થવાની છે. કારણ કે ઘણા લોકોને બે હજાર મળવાના છે, તો ઘણા લોકોને બે હજારની જગ્યાએ ચાર હજાર રૂપિયાનો હપ્તો પણ મળવા પાત્ર થવાનો છે. તેના વિશે મિત્રો વાત કરું કે કોને કેટલા રૂપિયાની સહાય મળવાની છે, તો સૌથી પહેલા તો મિત્રો જે રેગ્યુલર હપ્તા મેળવી રહ્યા છે, એટલે કે બધા હપ્તા જો તમને લાઇનસર મળ્યા હોય અને હવે પણ આવનો હપ્તો છે તે પણ મિત્રો તમને મળવાનો હોય તો મિત્રો એ તમને બે હજાર રૂપિયાનો જ મળશે. એટલે કે જે લોકોને રેગ્યુલર હપ્તા મળતા આવ્યા છે એ લોકોને કોઈ વધારે રૂપિયા નહીં મળે, એ લોકોને માત્ર ને માત્ર બે હજાર રૂપિયાનો જ હપ્તો મળવા પાત્ર થશે. પરંતુ એવા લોકો કે જેમને છેલ્લા કેટલાક હપ્તા નથી મળ્યા, એટલે કે ગયો હપ્તો વીસ વીસમો હપ્તો જે હતો એ જો મિત્રો તમને ના મળ્યો હોય તો આ વખતે જે છે વીસમો અને એકવીસમો બંને હપ્તા સાથે મળીને તમને ચાર હજાર રૂપિયાની સહાય હપ્તા રૂપે મળવાની છે. પરંતુ તેની પહેલા મિત્રો તમારે કેટલું કામ કરાવવું પડશે, કારણ કે જો ઘણા સમયથી તમને હપ્તા ના મળતા હોય અથવા છેલ્લો હપ્તો ના મળ્યો હોય તો એનો મતલબ કે તમે કોઈ પ્રોબ્લેમ કરેલી છે તો એ તમારે સુધારવી પડશે. સૌથી પહેલા તો જો તમે ઈ કેવાયસી નથી કરાવેલું તો એ તમારે તાત્કાલિક કરાવી લેવાનું રહેશે, કારણ કે હવે સમય ઘણો ઓછો રહ્યો છે હપ્તાની વચ્ચે. બીજા નંબર ઉપર જો તમે ફાર્મર રજિસ્ટ્રી એટલે કે ખેડૂત નોંધણી પણ જો ના કરાવી હોય તો એ વસ્તુ પણ તમે અત્યારે તાત્કાલિક કરાવી લેજો, કે જેનાથી હપ્તાની અંદર તમને કોઈ ખલેલ ના રહે. બાકી જો તમારા ડોક્યુમેન્ટ્સ અને જે બધી તમારી માહિતી છે એ ક્લિયર હશે તો હપ્તો જે છે તે મિત્રો ડાયરેક્ટલી તમારા ખાતામાં આવી જશે, તમને કોઈ પણ પ્રોબ્લેમ નહીં થાય. બાકી મિત્રો સૌથી મોટી માહિતી એ છે કે જો તમને છેલ્લો હપ્તો નથી મળ્યો વીસમો, તો શા કારણે નથી મળ્યો તમારે જાણવું જોઈએ. અમારા બધા વિડીયો જોશો મિત્રો ચેનલ પર તો તમને પાકી ખાતરી મળશે અને જે ભૂલ થઈ છે સુધારી લેજો, સ્વીકારી લેજો. અને ત્યાર પછી મિત્રો એકવીસમો હપ્તાની સાથે તમને પાછળના હપ્તા પણ એક સાથે આપી દેવામાં આવશે. આવું ઘણા લોકો સાથે થાય છે અને લોકોને પણ મળે છે. તો મિત્રો આ માહિતી થઈ ગઈ કે હપ્તો ક્યારે આવશે અને કેટલા રૂપિયાનો આવશે. તો મિત્રો રેગ્યુલર તમને હપ્તા મળતા આવ્યા છે તો બે હજારનો જ આવશે, અને જો તમને છેલ્લા હપ્તા નથી મળ્યા તો એ ભૂલ તમે સુધારી લેશો તો એ બધા હપ્તા સાથે મળીને તમને અમુક લોકોને ચાર હજારના પણ હપ્તા આવશે. તો આ માહિતી મિત્રો થઈ ગઈ ક્લિયર કટ હપ્તાને લઈને. ત્યાર પછી મિત્રો એક સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે પચીસ થી ત્રીસ ઓક્ટોબરની વચ્ચે એક વરસાદની આગાહી હતી અને વાવાઝોડાની આગાહી હતી. તેની વચ્ચે ગુજરાતમાં એક ભારે વરસાદની લહેર આવી અને રાઉન્ડ આવ્યો. તેને કારણે મિત્રો દસ દસ બાર બાર અને અમુક ભાગોમાં તેર તેર ઇંચના વરસાદો પડ્યા, જેમ કે મહુવા, અમરેલી, ભાવનગર લાગુના વિસ્તારમાં વરસાદ રહ્યા. હવે આના કારણે મિત્રો બાજરીથી લઈને ડાંગરથી લઈને મિત્રો અઢળક કપાસ, મગફળી બધા જ પાકોમાં લાખો કરોડો રૂપિયાનું નુકસાન ગયું છે. તો હવે આ જે નુકસાન ગયું છે તેને લઈને ખેડૂતો સહાયની માંગણી કરી રહ્યા છે, કારણ કે આખા વર્ષની ખેડૂતોની મહેનત જે છે તે બરબાદ થઈ છે. ત્યારે મિત્રો સરકારના કેટલાક સૂત્રોએ એવી માહિતી આપી છે કે સરકાર જે છે તે આ મુદ્દે સર્વે કરશે અને ચકાસણી કરશે, ત્યાર પછી જે છે તે મિત્રો તમને સહાયની જાહેરાત પણ કરવામાં આવશે. તો મિત્રો એના માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. જેવી મિત્રો સહાય જાહેર થશે તો મિત્રો હું સીધો વિડીયો બનાવીને તમને માહિતી આપીશ, જેથી તમે ફોર્મ ભરી શકો અને પાક નુકસાન જે થયું હોય તેની સહાય મેળવી શકો. પરંતુ તેની પહેલા જેટલું પણ નુકસાની તમારા ખેતરમાં ગઈ હોય મિત્રો, એના પહેલા તો તમે એક ફોટો પાડી લેજો કે જેનાથી પ્રૂફ સ્વરૂપે મિત્રો જે આપણે દેખાડવાનું થાય તો આપણને સરળતા રહે. તો મિત્રો આજના વિડીયોની અંદર આટલું જ રાખીએ છીએ. વિડીયો અહીંયા સુધી જોયો તો સૌથી પહેલા તો મિત્રો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આવા જ ઉપયોગી વિડીયો આપણી આ ચેનલ ઉપર આવતા હોય છે. બાકી મિત્રો આપણે ફરી એકવાર મળીશું એક નવા સમાચાર સાથે, નવા વિડીયો સાથે બે ત્રણ દિવસ પછી. ત્યાં સુધી આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.